મારી જિંદગી થઈ ગઈ મને ન્યાય કોણ આપશે પોલીસ સ્ટેશન માં હું ખુદ પોલીસ કરું મને ન્યાય નથી મળતો

કેનલ માં કુલે આત્મહત્યા કરવા કરવાની જાણ કરવા વિનંતી મિત્રો અત્યંત ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે છ ડિસેમ્બર ના દિવસે થરાદના મારા જાહેર કાર્યક્રમ ના મંચ ઉપર

કે આવનારા દિવસોમાં તાબડતોબ આ ઘટનાનો કોગ્નિજન્સ લઈ પાટણ પોલીસ દ્વારા ગુનો દાખલ કરીને તપાસ કરવામાં કરવામાં ન ન ન આવી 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 આરોપીની ધરપકડ સામે કાર્યવાહી તો મને આત્મવિલોપનની ફરજ પડશે આ કરી સમગ્ર બનાસકાંઠા થરાદ પાટણ આખા ઉત્તર ગુજરાતમાં વાયરલ થયો હોવા છતાં ભારતીય જનતા પાર્ટીની આ સરકાર અને એમની પોલીસ પાટણ પોલીસ જે બુટલેગરો ડ્રગ પેડલરોને છાવરવામાં અતિ વ્યસ્ત હોવાના કારણે આ દીકરીનો ગુનો નોંધતી નથી આવનારા દિવસોમાં અમારે શેર બંધ કરવાની ફરજ પડે એ પૂર્વે હું ઈચ્છું છું કે પાટણ પોલીસ દ્વારા આ દીકરીને બોલાવી ગુનો દાખલ કરી કસૂરવાર ડોક્ટરની ધરપકડ કરી અને જેલના સળિયા પાછળ મોકલવામાં આવે જેથી પૈસાની લાલચ કે અન્ય કોઈ કારણસર આ પ્રમાણે ડોક્ટરો આપણી દીકરીઓનું જીવન બરબાદ ન કરે એમની મરજીની વિરુદ્ધ એમનું ગર્ભાશયની કોથળી કાઢીને લે આ પ્રમાણે કોઈ કોથળી કાઢી લેવામાં આવી હોય કર્મચારી હોય કથળી ગયા છે એનો વધુ એક દાખલો છે હું માંગ કરું છું આ દીકરીની વાહારે રાજ્યના પોલીસ વડા રાજ્યના ગૃહમંત્રી આવે તાબડતોબ ગુનો દાખલ કરાવી ચોવીસ કલાકમાં એની ધરપકડ કરે જે ડોક્ટરના પાપના કારણે આ ઘટના બની છે